ભૂખી કાંસની રી રૂટની કામગીરી રદ કરવાની કોંગ્રેસના કાઉન્સિલરે માંગ કરી હતી. કામગીરી રદ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકમાં છાણી જકાતનાકા કેનાલ પાસે આવતી ભૂખી કાંસને ડાયવર્ટ કરી રીરૂટની કરવાની કામગીરી આરંભી છે, ત્યારે આ કામને રદ કરવા કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર જહા દેસાઈ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. તેમના દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે આ સાડા ચાર મીટરની ચેનલ જો બનાવવામાં આવે તો જે વિસ્તારોમાં ચોમાસામાં પાણી નથી ભરાતા તેવા વિસ્તારોમાં પણ ઝપેટમાં આવી જશે. ટીપી તેરની સમગ્ર સોસાયટીઓ છાણી જકાત નાકાથી નવાયાર્ડ રોડ પર આવેલ નતાશા પાર્ક એક અને બે, મારુતિ ટાઉનશીપ, પુષ્પક પાર્ક, પ્રભુ પાર્ક, આસોપાલવ, માઈ કૃપા, સૂર્યનગર, પાવન પાર્ક જેવી અસંખ્ય સોસાયટીમાં પાણી ભરાશે. જ્યારે વધારે વરસાદ આવશે અને વિશ્વામિત્રીમાંથી પણ પાણી બેક આવશે ત્યારે આ ચેનલ ઓવરફ્લો થઈને તમામ વિસ્તારમાં પાણી ભરાશે, જેથી હજારો નાગરિકોના ઘરમાં પાણી ફરી વળવાની શક્યતા રહેશે. જેથી આ કામગીરી બાબતે અમારો સ્પષ્ટ વિરોધ છે અને આ કામગીરી રદ થાય તેવી અમારી માંગણી છે. સાથે આ કામગીરી રદ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
તમે જુઓ કે બે હજાર ચોવીસમાં બે મહિનામાં ત્રણ ત્રણ વખત વડોદરા શહેરમાં પૂર આવ્યા. પૂર આવવાથી બાર નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા. એ જ પૂરના પાણીથી હજારો પશુઓના મૃત્યુ થયા, સાથે સાથે કરોડો અબજોનું લોકોનું જાનમાલનું નુકસાન થયું. હજી સુધી આ પરિસ્થિતિમાંથી બહાર નથી આવ્યા, ત્યારે જે રીતે કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી વાઇડ કરવાનું કામ, તળાવોને મોટા કરવાનું કામ જે ચાલી રહ્યું છે, એમાં સાથે સાથે એક કામ અમારા વિસ્તારમાં ભૂખી કાંસને રીરૂટ કરવાનું લાયા છે. ભૂખી રાખ ભૂખી કાંસ રીરૂટ કરવાનો મતલબ એવો છે કે છાણી જગાતનાકાથી નવાયાર્ડ સુધી આખે આખી નવી સાડા ચાર મીટરની ચેનલ નાખવાની. એ ચેનલ નાખવાથી જે વિસ્તારમાં પાણી નથી ભરાતા, તમે જુઓ કે છાણી જગાતનાકાની આજુબાજુમાં ટીપી તેરનો વિસ્તાર, છાણી જગાતનાકાની આજુબાજુની સોસાયટીઓ, નવાયાર્ડનો વિસ્તાર, આ જે વિસ્તારો છે એ વિસ્તારો મેઇન રોડ કરતાં બબે ત્રણ ત્રણ મીટર, ચાર ચાર મીટર ઊંડાણવાળા છે. જો આ રીરૂટની કામગીરી કરવામાં આવે તો આ બધા વિસ્તારોમાં ફરીવાર ચોમાસામાં પાણી ભરી જશે ભરાઈ જશે. જે જગ્યાએ પૂર નથી આવતું ત્યાં બધે પૂર પૂરની પરિસ્થિતિ સર્જાશે. સાથે સાથે હમણાં જ નવા રોડ જે બનાવ્યા છે, જેવો કે ગૌરવ પથ એકવીસ કરોડના ખર્ચે બનાવ્યો છે, હજી એનું કામ પણ ચાલે છે. પંડ્યા હોટલથી લઈ અને ફતેગંજ પોલીસ સ્ટેશન સુધીનો રોડ છ થી સાત કરોડના ખર્ચે બનાવ્યો છે. તો આ બધા રોડો પણ તોડી નાખવાના. આ કામગીરી કરવાનું ચાલુ કરશે એટલે આ બધા રોડો પણ તૂટી જશે, એટલે કરોડોનું નુકસાન ફરી કોર્પોરેશનને થશે. સાથે સાથે આ કામગીરી કરવાથી છાણી જગાતનાકાથી લઈને નવાયાર્ડ સુધીના રસ્તા પર જે પણ સોસાયટીઓ આવે છે, જેવી કે ચિસ્તિયાનગર, સૂર્યનગર, પ્રભુ પાર્ક, પરમ પાર્ક, પુષ્પક પાર્ક, પાવન પાર્ક, સંતોકનગર, આ તમામ સોસાયટીઓ, મારુતિ ટાઉનશીપ, નતાશા પાર્ક એક, નતાશા પાર્ક બે, આ તમામ સોસાયટીના રહીશો સો ટકા પૂરની પરિસ્થિતિમાં આવી જશે. નવાયાર્ડની નીચે જે ચાર મીટર ઊંડાણવાળો વિસ્તાર છે એ તમામ વિસ્તાર ડૂબી જશે. એટલે આ કામગીરી તાત્કાલિક રદ કરવામાં આવી અમારી માંગણી છે. આની માટે અમે ખૂબ જ લડ્યા છીએ, સામાન્ય સભામાં પણ લડ્યા છીએ, મેયરશ્રીને પણ ધ્યાન દોર્યું છે, કમિશનર સાહેબનું વારંવાર ધ્યાન દોર્યું છે, પરંતુ અમને ખબર પડી છે કે આનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. એટલે આજે લેખિતમાં પણ વિરોધ કર્યો છે કે ભાઈ, આ કામગીરી કોઈ પણ સંજોગોમાં અમે થવા દેશું નહીં. અગાઉ સભામાં પણ ખૂબ જ ઉગ્ર રજૂઆતો થઈ છે, એટલે આ કામગીરી તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારી માંગણી છે. સિટી એન્જિનિયરની જવાબદારી છે કે ભાઈ, ભવિષ્યમાં કઈ કામગીરી આવવાની છે એ કામગીરીને ધ્યાનમાં રાખવી જોઈએ. એટલે સિટી એન્જિનિયરનો પણ સો ટકા આમાં વાંક છે જ, કારણ કે રોડો તૂટી જશે એ કોની જવાબદારી? એકવીસ એકવીસ કરોડના ખર્ચે રોડ બનાવ્યો અને ફરી રોડ બનાવવાના, એટલે જે રોડનો ખર્ચો આપ્યો એ તો ખરો જ, એ તો પૈસા ગયા પાણીમાં, સાથે સાથે નવા રોડ બનાવવા પડે તો એના પર પૈસા ચૂકવવા પડે. એટલે આ કરોડોનું જે કોર્પોરેશનને આર્થિક નુકસાન થવાનું છે એની જવાબદારી સિટી એન્જિનિયરથી લઈ અને તમામ મોટા અધિકારીઓ.